પપ્પા, દામિનીને ખબર પડી ગઈ છે કે આપણે લોકો ખોટું બોલ્યા છે અને હું કંઈ ન બોલી શક્યો.
હા, તો એમાં શું થઈ ગયું? એમાં એટલું બધું ટેન્શન લેવાની શું જરૂર છે? ધીરે ધીરે સમજાવતા રહેવાનું. આટલું તને સમજાવતા નહીં આવડે?
અરે સમજતા નથી તમે, ગુસ્સામાં વાત કરતી હતી મારી સામે અને એને જોતા મને લાગ્યું કે એને બહુ ગુસ્સો આવ્યો હશે. જરાક વિચાર કરો કે એ શું સપના જોઈને અહીંયા આવી હતી અને અત્યારે એના બધા સપનાઓ ઉપર પાણી ફરી વળ્યું છે.
અરે સપનાઓ પર પાણી ફરી નથી વળ્યું, સપનાઓની શરૂઆત કરવા માટે જાગવું પડે. એટલે એ તો મારી વાત સાંભળ, ધીરે ધીરે સમજાવતા શીખ તું.
અરે હું શું સમજાવું એને? તમે મમ્મીને સમજાવો.
હા, જવાનું.
મમ્મી છે એને કામ ચિંધ્યા કરે છે, આખો સ્ટોર રૂમ એની પાસે સાફ કરાવવા માગે છે. હા, શું એ ઘરની કામવાળી છે? અરે એ પણ એમ કહેતી હતી કે મને એમ હતું કે તમારા મમ્મીનો સ્વભાવ થોડો કડક હશે, પણ નહીં, તમારા મમ્મીને દયા જેવું કંઈ છે જ નહીં.
જો,
મારી પાસે એટલા કામ કેમ કરાવે છે? અરે શું હું આ ઘરની કામવાળી છું?
અરે ભાઈ, આ તો દરેકના ઘરમાં હોય જ છે આવું તો. દરેક સાસુ એવી જ હોય ને દરેક વહુ પણ એવી જ હોય છે. એ બધું એ લોકોની મેટર છે, એમાં તારે ને મારે નહીં પડવાનું હોય આમાં.
હવે મારી મેટર થઈ ગઈ.
અરે હું તા
અત્યાર સુધી તમે એમ કહેતા હતા કે લગ્ન કરી લે, તમે કહ્યું એટલા માટે હું ખોટું પણ બોલ્યો. હા, હવે ખોટું બોલ્યા પછી લગ્ન કરીને આ ઘરમાં આવી છે તો હવે મારી મેટર થઈ ગઈ. આ વાત સારી કહેવાય. હવે તમે એમ કેમ નથી સમજતા કે ના, એ છોકરીને અહીંયા દુઃખ ન પડવું જોઈએ, અહીંયા આપણે એનું ધ્યાન રાખવું જોઈએ. આ એ તારી સાથે લગ્ન કરીને આ ઘરમાં આવી છે તો આપણી પણ ફરજ બને છે કે મમ્મી એને કામ ચીંધવું ન જોઈએ, એવું બોલો ને.
અરે મમ્મી કામ નહીં ચીંધે તો કોણ કરે કામ? એ બંને એ બંને હળી મળીને કામ કરતા જ હોય છે. એ તને બધી ચડાવ ચડાવ કરતી હોય છે.
રહેવા દો, હવે મારી વાત બીજી સાંભળી લો. એને ખબર પડી ગઈ છે છતાં એણે કહ્યું છે કે હું છૂટાછેડા નહીં લઉં. બાકી જો બીજું કોઈ હોત ને અને એને ખબર પડત કે આપણે સગાઈ વખતે જ ખોટું બોલ્યા હતા અને લગ્ન પણ ખોટું બોલીને કરી લીધા, તો એ આ ઘરમાં જ ન રહે. પણ પણ હજી નહીં રહે. જો મમ્મી એનો સ્વભાવ નહીં બદલે, તમે તમારો સ્વભાવ નહીં બદલો, આ વાતે વાતે એને ખીજાઈ લેવું, કંઈ પણ કહી દેવું, તો સમજી લેજો કે એ આ ઘર છોડીને જતી રહેશે.
જો મારી વાત સાંભળી લે, આ ઘરમાંથી કોઈ ક્યાંય જવાનું નથી. અને રહી વાત વિદેશ જવાની, તો આપણે ભલે ખોટું બોલીને લગ્ન કર્યા, પણ જો બેટા, જો હું આ ખોટું ન બોલ્યો હોત ને તો તારા લગ્ન ક્યાંય થતે નહીં અને તું આજે એમ જ રહેતી- રહ્યો હોત. સમજો મારી વાત?
હા, એમ જ રહ્યો હોત એટલે.
અરે તારા લ- આજે છોકરી મળતી જ નથી, તને આગળ બી મેં કીધું છે. આ આ- અત્યારે આ જમાનામાં છોકરી કોઈને મળતી નથી અને આપણે મળી હતી ને તો વિદેશ વિદેશનું ભલે જ જરા ખોટું બોલવું પડ્યું, પણ ધીરે ધીરે બધું સેટલમેન્ટ થઈ જશે. શું કામ ચિંતા કરે છે આ બધી?
સ્વાર્થી માણસ. તમને તો મને પપ્પા કહેતા પણ હવે ક્યારેક શરમ આવે છે. જરાક વિચાર તો કરો, તમે શું બોલો છો?
અરે
હા, જરાક ખોટું બોલવાથી આપણે એને આ ઘરમાં તો લઈ આવ્યા, પણ હવે આ ઘરમાં એને બધી ખબર પડી ગઈ છે, છતાં પણ આપણે થોડા ના બદલી શકીએ.
અરે
માની લઈએ કે એ વિદેશ માટે જીદ નથી કરતી, પણ એને આ ઘરમાં આપણે સુખ શાંતિ અને એને ગમે એવી રીતના આપણે એની સાથે રહી તો શકીએ ને.
હા, ઠીક છે, એ હું તારી મમ્મીને બધું સમજાવીશ કે થોડું ઘણું એને ટોર્ચર કરવાનું બંધ કરી દે જો કરતી હોય તો.
અને નહીં કરે તો?
અરે હું બેઠો છું ને એને માટે, હું તારી હું કહીશ તારી મમ્મીને, એને ટોક ટોક નહીં કરે, રોક રોક નહીં કરે, બસ.
અચ્છા,
અને હા, રહી વાત વિદેશ જવાની, તો ધીરે ધીરે એ પણ આપણે ચાલુ કરીશું એનું કામ. આટલું તને કહેતા નથી આવડતું એને?
મને તો ક્યાં કંઈ આવડે જ છે અને મારે તો કંઈ શીખવું પણ નહોતું. તમે જ પરાણે મને છે ને આ બધી જવાબદારીમાં નાખી દીધો. અરે મારા લગ્ન ન થયા હોત તો સારું થાત. હા, એ બહાને હા કદાચ તમારે પણ કંઈ કહેવું ના પડત, મારે મમ્મીને કંઈ ન કહેવું પડત, મારે તમારી સાથે આવી રીતે વાત પણ ન કરવી પડે.
જો બેટા, હું એક બાપ છું અને એ મારી ફરજમાં આવે છે કે મારે તને પરણાવી દેવો જોઈએ, અને એના માટે કદાચ ક્યારેક થોડું ખોટું બોલવું પડે ને તો એમાં કંઈ બહુ મોટો ગુનો નથી કર્યો અને મેં કંઈ ગુનો નથી કર્યો એના માટે, બરાબર છે?
એ તો તમારે દીકરી હોત તો તમને ખબર પડત, મારી કોઈ બેન હોત અને એને આવી રીતે વળાવ્યું હોત ને તો ખબર પડત પપ્પા કે આપણા ઉપર શું વીતત.
અરે અરે બેટા, આપણે ક્યાં એવી કોઈ લાલચ આપી છે અને એવો ક્યાં વિશ્વાસ આપ્યો છે? હા, એટલું કીધું છે કે વિદેશ મોકલીશું મારા દીકરાને વહુ બંનેને, અને સમય આવે તને મોકલીશું પણ.
મોકલીશું નહીં. સગાઈ થઈ ત્યારે કહ્યું હતું કે વિદેશ જવાનો જ છે અને લગ્ન વખતે કહ્યું હતું કે બંને જણા જવાના છે. હા, તમે ત્યાં સુધી તો બસ કહી દીધું છે, હવે કંઈ બાકી નથી રહ્યું.
અરે બેટા,
અને મારા સાસુ સવાલ ઉપર સવાલ કરી રહ્યા છે. દામિની શું જવાબ આપે એ ખબર નથી મને, પણ એટલું કહી દઈશ કે કાલ સવારે એમને પણ ખબર પડી જ જશે કે આપણે ખોટું બોલ્યા હતા.
જો બેટા, ખોટું બોલ્યા ખોટું બોલ્યા નહીં કર. આ મારા બાપની ફરજમાં આવે છે, એ મેં મારું કામ કર્યું છે અને તારું વિદેશનું કામ પણ હું કરીશ, બરાબર છે?
મારે ક્યાંય નથી જવું, અહીંયા જ રહેવું છે. તમે લોકો શાંતિથી રહેવા દેશો.
હા, એ હું તારી મમ્મીને કહી દઈશ, બસ ખોટી રીતે ટોર્ચર નહીં કરે.
હા, હિરલબેનને ફોન કરીને બોલાવ્યા તો છે, આવે એટલી વાર. આજે તો વાત કરવી જ છે કે મારી દામિનીને ઘરે રહેવા તો મોકલો. હા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ બેન.
બેસો.
હા, પણ આમ અચાનક મને બોલાવી?
અ,
હા, તમે પણ આવી શકતા હતા ને.
હા, તમારા ઘરે જ આવવાની હતી, પણ શું છે કે મારે મહેમાન આવી ગયા અને હમણાં થોડા દિવસ પહેલાં જ તો દામિનીને મળવા આવી હતી.
હા. હમ હમ.
હવે વારંવાર દીકરીના સાસરે આવવું સારું પણ ના લાગે, એટલે થયું કે તમને બોલાવી લઉં, તમે ચા પાણી પણ કરી જાઓ અને થોડીક વાત કરવી છે એ પણ કરી લઈએ.
હા, કંઈ વાંધો નહીં. અને તમે સમજદાર ઘણા છો, નહીંતર અત્યારની વેવાણો તો આવું સમજે જ નહીં. હા, વારંવાર દીકરીને ત્યાં આવ્યા કરે. પણ આ વાત તમારી મને ગમી. અને ચા પાણીની વાત રહી, એ તો હું ઘરે પીને જ આવી છું. અ, મારે પણ વેવાઈને ત્યાં ચા પીવાય જ નહીં ને.
અરે, કેવી વાત કરો છો? હા, તમારા ઘરે તો અમે દીકરી આપી છે, એટલે હવે દીકરીના ઘરનું પાણી પીવું એ આપણા વડવાઓ કહેતા હતા પાપ બરાબર કહેવાય.
હમ. હા,
દીકરીના ઘરનું પાણી ન પીવાય, આપણને માથે પાપ ચડે. એટલે
હા, પાપ ન ચડે. એમાં શું છે કે તમે એક ગ્લાસ પાણી પીવો, અડધો કપ ચા પીવો ને પાંચસો રૂપિયા દીકરીના હાથમાં આપી જવાય, એટલે સાટું વળી જાય.
હમ, વાત તો તમે બરાબર કીધી, પણ હું શું કહું છું, આ લગ્નને ઘણો સમય થઈ ગયો, મારી દીકરીને અહીંયા આંટો આપ એટલે કે રહેવા થોડા દિવસ મોકલતા હોય તો.
હા હા, બોલો ને.
હા, જુઓ, મેં ઘણીવાર દામિની સાથે ફોન પર વાત કરી.
હા.
મેં એને કહ્યું કે તારા સાસુને આપ ફોન, પણ એ એક વખત એમ કહેતી હતી કે તમે બીમાર છો, એક વખત કે તમારા ભાઈ બીમાર હતા તો તમે
હમ. હા, ગઈ હતી, ભાઈને ત્યાં ગઈ હતી.
હા, એવું એક બે વખત થયું તો મને થયું કે લાવો હું તમને અહીંયા જ બોલાવીને વાત કરું કે ઘણા સમય થઈ ગયો, મારી દીકરી અહીંયા રહેવા જ નથી આવી, તો તમે મોકલી આપો તો સારું.
એમાં એવું છે ને વ્યવહાર કે અમે તમારી દીકરીને ના પાડતા જ નથી કે તારે તારા પિયર નથી જવું, પણ એમાં એવું છે કે ઘરના કામ એટલા બધા હોય તો પછી ઘરના કામ કરે કોણ? એટલા માટે તમારી દીકરી જ આવવા માટે તૈયાર નહીં હોય. મેં ઘણી વખત કહ્યું છે કે બેટા, તું મમ્મીને ત્યાં આંટો મારી આવ, મમ્મીને મળી આવ, પણ કંઈ બોલતી ના હોય. પણ સાચું કહું ને વેવાણ, હા, મારી એક સલાહ છે સાસુ તરીકેની કે દીકરીને વિદાય કરી દો ને ઘરમાંથી એકવાર, પછી એની મોહ માયા છોડી દેવાય. આ સાસરે વળાવ્યા પછી તમે મોહ માયા રાખો ને, આ એની જ તકલીફ પડે મોટામાં મોટી.
ના ના, કોઈ મોહમાયા નથી રાખી.
હમ.
હું તો માત્ર ને માત્ર મારી દીકરીને થોડા દિવસ રહેવા બોલાવું છું. જુઓ, આ આદિત્ય કુમારની નોકરી વિદેશમાં લાગી જશે અને પછી એ પણ વિદેશ જતી રહેશે, તો પછી અહીંયા અમે ક્યારે એનું મોઢું જોઈશું?
હમ. હા
એટલા માટે.
હા, આમાંય આધુનિક જમાનો આવી ગયો છે. હા, તમે મોબાઈલમાં વિડીયો કોલિંગ કરો ને તરત જ ચહેરો દેખાય, એમાં શું વાંધો છે? અહીંયા આવે કે મોબાઈલની સામે દેખાય, તમારે તો બધું સરખું છે ને. મુદ્દે તમારી દીકરી સાથે વાત જ કરવાની હોય છે ને.
વાત સાચી છે, પણ રૂબરૂ મળ્યા અને ફોન પર મળ્યા એમાં ઘણો ફરક હોય. હવે જો આજે મેં તમને એટલે જ તો બોલાવ્યા કે તમે આવો તો તમને મારા મનની વાત કહી શકું.
હમ.
હવે જુઓ, મારે બીજું કાંઈ નથી કહેવું, પણ એક વાત મનમાં ખચકાટ થાય છે એટલે પૂછવું પણ છે.
અરે, મનમાં ખચકાટ જીવનમાં ક્યારેય ન રાખો. જો મનમાં ખચકાટ હોય ને તો કાંઈક પ્રોબ્લેમ હોય. એના કરતાં ખચકાટ રાખવાનો જ નહીં. આ જે વાત ક્લિયર કરી જ દેવાની, એટલે મનનું સમાધાન થઈ જાય.
હા હા, સમાધાનની જ વાત કરું છું. હું એમ કહું છું કે જો આ તમારા એટલે કે આદિ હા હા, આદિત્ય કુમારની વાત કરું છું.
હા. અમારા? હા હા.
તમે કહેતા હતા કે એમની વિદેશમાં નોકરી લાગી ગઈ છે, લગ્ન પછી તરત જવાના છે, પણ આ આટલા આટલા મહિનાઓ વીતી ગયા, હજી સુધી કોઈ સમાચાર જ નથી.
હા.
એટલે
અરે, સમાચારની ક્યાં વાત કરો છો વ્યવહાર? આ મેં ફાઇલ મૂકી હતી અમે, બરાબર છે, પ્રોસેસમાં હતી, પણ આ ફાઇલ રિજેક્ટ થઈ ગઈ, વિઝા ન મળ્યા. હવે તમે વિચારો કે એકવાર વિઝાની ફાઇલ મૂકીએ તો કેટલા રૂપિયા વેડફાય. હવે બીજી વખત એડજસ્ટમેન્ટ તો કરવા જ પડે ને રૂપિયા. હવે બીજી વખત ફાઇલ મૂકશું અને અમારા દીકરાને વિદેશ મોકલી દેશું. હવે એ પહેલા જાય એની કરતાં પછી જાય, શું ફરક પડે? એટલે જૂઠું તો બોલ્યા જ નથી, મારા દીકરાને વિદેશ મોકલવાનો જ છે.
હા, બધી વાત તમારી સાચી કે તમારે મોકલવાનો છે, પણ અમને પણ અમારા સગાવાલા પૂછે ને કે તમે હજી સુધી તમારી દીકરીને વિદેશ કેમ નથી મોકલી, એમના સાસરિયાવાળા શું કરી રહ્યા છે, શું નહીં, આ બધી વાતચીત થતી હોય એટલે પૂછું છું તમને કે.
હા. હમ હા, જો સગાવાલા પૂછે ને તો કહી દેવાનું કે તમે ત્યાં જઈને રૂબરૂ પૂછી આવવાની સાસુને, એટલે શંકાનું સમાધાન થઈ જાય. અને આમ પણ કહેવત છે ને વેવાણ કે ગામના મોઢે ઘરના ક્યારેય ન બંધાય. એટલે જો ગામનું જોવા બેસું ને તો તમારી દીકરીનું ઘર સંસાર તૂટતા વાર નહીં લાગે. એટલે તમે આ વાત છે ને તમારી પાસે સમાવીને રાખો. આજ નહીં તો કાલ મારો દીકરો ફોરેન જશે જ.
હા હા, અમે તો ઈચ્છીએ જ છીએ, પણ આ આ લોકોને કેમ સમજાવવા જવું, એટલા માટે તમને કહ્યું. તમે અમારાથી કંઈ ખોટું તો નથી બોલ્યા ને?
ના રે ના, આ આજ દિન સુધી ખોટું બોલ્યા તો શું, ખોટું વિચાર પણ નથી આવ્યો, તો ખોટું બોલવાનું તો એક બાજુ રહ્યું. હા ચાલો, ત્યારે બહુ સમય થઈ ગયો છે વેવાણ, તો અમને મને રજા આપો તો હું ઘર ભેગી થાઉં. હા, અને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બીજી વખત તમારા ઘરે આવજો ચા પાણી પીવા.
એ હા.
આ તમારો જમાઈ ફોરેન ન જાય ને પેલા.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આમની વાત પરથી એમ લાગે છે કે કંઈક તો ગડબડ છે.
ગામની વહુ જોઈ છે ને કે કેટલું મારઝૂડ કરે ને એની સાસુ ને એનો ઘરવાળો, તો પણ હું કે ચૂ નથી કરતી. એક મિનિટ, આમ ક્યાં ઊંધું ખોઈને હાયલા જ જાવ છો મહારાણી?
બોલો, શું કામ હતું?
કા આ ભગવાને બે આંખ નથી આપી કરોડો રૂપિયાની, તો કોઈ દેખાતું નથી કે આજુબાજુ કોઈક બેઠું છે કે નહીં, કે આજુબાજુ જોવાનું?
મને નહોતી ખબર કે તમારે મારું કામ હશે, એટલે સીધી અંદર જતી હતી. બોલો.
ક્યાં રખડવા ગયા તા?
હું ક્યાંય રખડવા નહોતી ગઈ. મારી ફ્રેન્ડની સગાઈ હતી એટલે એના ઘરે ગઈ હતી.
ફ્રેન્ડની સગાઈ હતી? એટલે છોકરી ફ્રેન્ડ કે છોકરો ફ્રેન્ડ?
છોકરી ફ્રેન્ડ, એની કાલે સગાઈ હતી અને આજે એને મારી જરૂર હતી ને એટલે ગઈ હતી. એના મંગેતર સાથે બહાર જવાની હતી.
તો તને લઈ જવાની શું જરૂર હતી?
હું સાથે નહોતી ગઈ મમ્મી, એને થોડુંક કામ હતું ને મારું, એટલે મને બોલાવી હતી.
લે, બેનપણીઓ પણ જબરી છે હો. એના મંગેતર સાથે ક્યાંક જાવું હતું ફરવા તો એની બેનપણીને બોલાવી, અને એ પણ એ બેનપણી સાસરે હોય એને બોલાવે. કેમ બીજી બેનપણી નથી એની?
હવે હું મારી મરજીથી ક્યાંય જઈ પણ ના શકું મમ્મી.
ન જઈ શકાય ને વહુરાણી, કેમ કે તમે હવે સાસરે આવી ગયા છો, પિયરમાં નથી તમારો ટાટિયો, એટલા માટે.
સોરી, મારી ભૂલ થઈ ગઈ. હવે જાઓ.
ભૂલ તો ના ના, હજી તો પૂરેપૂરી વાત કરવાની છે પોઈન્ટની, મુદ્દાની. હવે તમે ભૂલ થઈ ગઈ છે ને તો બીજી પણ ભૂલ તમે કરી જ છે, હવે એ વિશે વાત કરવાની છે.
શું ભૂલ કરી?
કેમ, તને નથી ખબર?
શું?
એ જ કે અહીંયાની વાત ન્યા ને ન્યાની વાત અહીંયા તો થતી નથી. અહીંયાની વાત ન્યા પહોંચી જાય છે, પણ ન્યાની વાત અહીંયા તો કોઈ દિવસ ચર્ચા નથી થતી.
શું બોલો છો? કોની વાત કરો છો?
તારી અને તારા મમ્મીની.
શું થયું?
તારા મમ્મીએ મને એના ઘરે બોલાવી હતી, એટલા માટે હું ગઈ હતી.
શું કામ બોલાવ્યા તે બધું કહેશો કે ઇન્સ્ટોલમેન્ટમાં અડધું અડધું કહેશો મમ્મી?
ઇન્સ્ટોલમેન્ટમાં અડધું અડધું, વ્યાજ અને મુદ્દલ બે અલગ અલગ આવે ને બેટા, એટલા માટે અલગ અલગ કહીશ ને પછી બંનેનો સરવાળો થશે, પછી ખબર પડશે કે કેટલું ઇન્સ્ટોલમેન્ટ થાય છે.
તો શું કામ બોલાવ્યા હતા? શું કહ્યું મમ્મીએ?
મમ્મીએ તારા એવું કહ્યું કે મારી દીકરીને રોકાવા નથી મોકલતા, મારી સાસુને બધા ત્રાસ આપે છે. હવે આટલા વખતમાં ત્રાસ તને આપી શું દીધો છે કે તું ત્યાં જઈને આવા ભવાડા કરશો?
એક મિનિટ, શેના ભવાડા? આ ક્યારની શાંતિથી વાત કરું છું પણ તમે તો ચૂપ થવાનું નામ જ નથી લેતા.
ક્યાંથી ચૂપ થાય? આ ઘરની વાતો બાર વગોણા કરો છો પિયરમાં જઈને.
મેં કોઈને કાંઈ નથી કહ્યું, મેં કોઈને કાંઈ નથી કહ્યું. મારા મમ્મીને પણ મેં કોઈ વાત નથી કરી. હવે તમે મને નથી આવવા દેતા તો મમ્મીએ ખાલી વાત કરી હશે.
હા, ખાલી વાત નહીં, અને એમ પણ કહ્યું છે કે તું વિદેશ જવાની છે. અમે તને વિદેશ જવાની ના નથી પાડતા, તારા પિયર જવાની ના નથી પાડતા, પણ વિદેશ જવા માટે વિઝા જે ફાઇલ મૂકી છે ને એ આપણા કાકા મામાના દીકરા નથી થતા કે આપ તરત આમ કરી આપે તમને વિઝા.
કેટલું ખોટું બોલશો? આદિત્ય સાથે મારી પહેલાં જ વાત થઈ ગઈ છે.
શું?
એમણે બધી મને ચોખવટ કરી દીધી છે કે તમે કોઈ વિદેશ નથી મોકલવાના, એમને પણ નહીં ને મને પણ નહીં.
હવે આદિત્ય જુઠ્ઠું બોલતો હશે, તારા સસરા તો જુઠ્ઠું ના બોલે ને.
લગ્ન કરવા માટે આ ખોટું બોલ્યા હતા તમે, બધી જ વાતની જાણ થઈ ગઈ છે મને. એટલે હવે ખોટું બોલવાનું રહેવા દો ને મમ્મી, તો વધારે સારું. આ તો સારું છે કે મેં મારા ઘરે હજુ વાત નથી કરી.
ખોટું અમે ખોટું અમે નથી બોલતા, ખોટું તો તું બોલી રહી છો. અને આ બધું કાવતરાનું કારણ તું અને તારા મમ્મી બંને ખેલ કરી રહ્યા છે. અને પૈસા જોતા હોય તો માંગી લ્યો ને.
શેના પૈસા? કયા પૈસાની વાત કરો છો? કયા પૈસા તમારી પાસે માંગ્યા? આ છોકરી નહોતી મળતી તો ત્યારે તો તમે બહુ બોલતા હતા, બહુ મીઠી વાણી રાખતા હતા તમે કે આમ કરી દઈશું ને તેમ કરી દઈશું ને વિદેશ મોકલાવશું, તો એ બધું ક્યાં ગયું? આ લગ્ન નહોતા થતા અને લગ્ન કરવા માટે તમે આ બધું કર્યું હતું કે સારું માગું તમારા હાથમાંથી ના જતું રહે, મારું મોઢું ના ખોલાવો અને મમ્મી તો વધારે સારી વાત છે.
અને તારું મોઢું બંધ રાખે ને તો સારી વાત છે. અને તું કોની સામે બોલે છે? તારી સાસુ.
તમારી સામે ખબર પડે છે મને, અને મારે તમને સાસુ રાખવા પણ નથી. હવે કંટાળી ગઈ છું. જેટલી નમતી જાઉં ને એટલે તમે મને વધારે વાકમાં લ્યો છો, મન ફાવે એમ બોલો છો. તમે મને જે કહેશો ને બધું જ હું સાંભળી લેતી હતી, પણ મારા ફેમિલી વિશે હું ક્યારેય નહીં સાંભળી લઉં. મને છે ને આ ઘરમાં રહેવાનો કોઈ શોખ નથી. બોલાવી લઉં છું મારા ભાઈ ભાભીને, આવીને મને લઈ જશે.
શું દામિની?
અ, મીરાબેન, તમે તમારી નણંદને ખોટી લઈ જાઓ છો એવું નથી લાગતું?
હમ, ખોટી શું, બરાબર જ કરીએ છીએ. મારી નણંદને ખોટા મોટા મોટા જે સપના બતાવ્યા છે ને એ પૂરા થઈ ગયા, તૂટી ગયા છે સપના.
પણ આમાં સપના વચ્ચે ક્યાં આવે છે?
પણ
આ તો લગ્ન પછી આવી નથી ને એટલે અમે તેડવા આવ્યા છે.
ભાઈ, ખોટું શું કામ બોલે છે? મેં કહી દીધું છે એ લોકોને કે તમે લોકો મને તેડવા આવ્યા છો અને હવે હું પાછી ક્યારે અહીંયા નથી આવવાની.
અરે પણ તે તો હદ કરી છે, નાની નાની વાતમાં રિસાઈ જવું, આવું તો કઈ વહુના લક્ષણ કહેવાય?
બરાબર તો કરે છે, ખોટું શું કર્યું? તમે એને હેરાન કરો છો, હા વાતે વાતે રોક્યા ટોક્યા કરો છો, કામ કરાવો છો, અને હજી પણ તમે એને કહો છો સાચું જ કરી રહી છે, બરાબર છે.
બરાબર, એટલે બાયડીનો પક્ષ ખેંચ. મેં ક્યારે એને હેરાન કરી? આ જૂઠું બોલે છે.
અચ્છા, એ જૂઠું બોલે છે ને આપણે આપણે શું કરી રહ્યા છીએ? આપણે કોઈ દિવસ કંઈ નથી બોલ્યા.
હશ, તમે મને કાંઈ હેરાન નહીં કર્યો, બસ માની લઉં છું. આ તો મારો વાંક છે ને એટલે હું ઘર છોડીને જઈ રહી છું. આ હું જાઉં ને પછી સારી એવી સંસ્કારી વહુ લઈને આવજો જે તમારા ઈશારા ઉપર નાચે.
મેં તને પહેલા હેરાન નથી કરી ને હવે હેરાન નહીં કરું. તું મારું નામ ખોટું બદનામ કરે છો.
ના ના, તમે કંઈ કર્યું જ નથી. આ ખોટું તો હું બોલી હતી ને, લગ્ન પહેલા હું ખોટું બોલી હતી કે વિદેશ જવાનું છે. આ લોકો આ લોકો ખોટું બોલ્યા હતા કે આ લગ્ન કરીને અમને લોકોને વિદેશ મોકલશે. કોઈ વિદેશ નહોતું મોકલવાનું. અને હજુ પણ હજુ પણ એ લોકો એવી જ વાત કરે છે કે કાગળિયા તૈયાર થાય છે, કાગળિયા તૈયાર થાય છે.
જુઠ્ઠું બોલે છે, કારણ કે મેરેજનું સર્ટિફિકેટ આપો ને એટલે તરત વિઝા મળી જ જાય. અમે કઈ ગાંડા નથી.
મેરેજ સર્ટિફિકેટ મૂકીને ત્યારે વિઝા મળે કે મારો દીકરો પહેલેથી ફોરેનમાં હોય, પણ મારો દીકરો તો અહીંયા જ છે. હવે બંનેની ફાઇલની પ્રોસેસ કરવા મૂકી જ છે, તો પછી એ થાય પછી જ જવાય ને ત્યાં.
અચ્છા, તો કેટલી વાર લાગે પ્રોસેસમાં? તમારો દીકરો કાંઈ ક્રિમિનલ તો છે નહીં કે એને પાસપોર્ટ ન મળે, વિઝા ન મળે.
પણ જવાનું હોય તો થાય ને.
અને ત્યાં
હમણે જ મને કહ્યું છે, આ ઘરમાં લગ્ન કરીને આવીને પછી થોડા જ દિવસમાં એમણે મને કહી દીધું હતું કે ક્યાંય ફોરેન નથી જવાનું. આ બધા નાટકો તો લગ્ન, આ બધા છે ને નાટકો હતા લગ્ન કરાવવા માટેના.
મને તો
એટલે આદિત્ય, આજે તું પેલા કહેતી હતી સાચી વાત હતી. આદિત્ય બધું કહી જ દીધું તું.
હા, બોલશો હવે?
હા, કહી જ દઈ ને. તમે લોકોએ ખોટું બોલીને શરૂઆત તો કરી કે હું વિદેશ ગયો હતો, વિદેશ હતો, અને હવે હજી તમે એમ કહેતા હતા કે લગ્ન પછી પણ અમે બંને વિદેશ રહીશું. હા, લગ્ન થઈ ગયા, હવે કહો, હવે કઈ સાચું બોલવાનું છે
કદાચ ખોટું બોલેલું પણ સત્ય થઈ જાય એટલા માટે ખોટું બોલ્યું હતું તો શું થઈ ગયું?
હા આદિ, તારી મમ્મીની વાત સાચી છે, અમે ખોટું બોલ્યા હતા.
પણ હું કામ ખોટું બોલ્યા?
અરે લગ્ન માટે બોલ્યા હતા.
લગ્ન માટે?
મારી વાત સાંભળો અશોકભાઈ, તમે ચિંતા નહીં કરો. એક લગ્ન કરવાના હતા દીકરાને, એક બાપની ફરજ પ્રમાણે હતી. અને વિદેશ કહેવાથી કે વિદેશ વિદેશી વાત કરવાથી વિદેશ નથી જવાતું. વિદેશ માટેના બધે જે પ્રોસિજર આવે છે એ લગ્ન પછી પણ શક્ય છે.
તો તમારું કહેવાનું શું થાય છે કે જે લોકો ઇન્ડિયામાં રહે છે એના લગ્ન થતા જ નથી? લગ્ન કરવા માટે સાચું બોલવું જરૂરી છે, વિદેશમાં રહેવું નહીં.
હા હા વીર,
સાચું તો એ તો બોલ્યા, કે છે ને તમને વિદેશની સ્કીમ આપીને હા તમારી બેન સાથે મારા લગ્ન કરાવી દીધા, જેથી કરીને તમને લોકોને એમ થાય કે આ લોકો બહુ સુખી પરિવારથી છે, આ લોકો તમારી બેનને વિદેશ લઈ જશે, વિદેશ રાખશે, ઘરમાં કંઈ ખૂટતું નથી.
પ-
આવું બધું જ ખોટું બોલવામાં આવ્યું હતું.
આવ, મને તો પહેલા જ ખબર હતી કે આ લોકો કાંઈ જવાના નથી. કેટલી વાર કહ્યું હતું મેં તમને, લગ્નમાં મન ભરી ભરીને ખર્ચો કર્યો છે. લો હવે
પણ વિદેશ ન મોકલે તો કઈ નહીં, તમારી નણંદ ને દુખી તો નથી ને? આ દુઃખના ડુંગર તૂટી પડ્યા તો બોલો.
હા, એવું જ છે. તમે છે ને એની સાથે સારી રીતે નથી રહેતા. મને ખબર છે કે તમે એની સાથે કેવું વર્તન કરો છો અને કેવી રીતે રહો છો. પપ્પાને એ પહેલા પણ મેં કહ્યું હતું કે મમ્મીને સમજાવી દેજો. જો મમ્મી નહીં સમજે ને તો એક દિવસ આવો આવવાનો જ હતો, આવી ગયો, જોઈ લીધું.
દામિની બેન, ખોટી બહેસ કરવાનો કોઈ મતલબ નથી.
હા,
બિસ્તરા પોટલા ભર્યા છે ને, તો ચલો હવે અહીંયાથી આપણે જોઈ લઈશું આગળનું આગળ.
એક મિનિટ, એક મિનિટ મારી વાત સાંભળો.
અરે
જે થઈ ગયું એને ભૂલી જવાની કોશિશ કરો.
બિલકુલ નહીં.
અને હા, પણ મારી વાત તો સાંભળો. અને હા, વહુ બેટા જે કહો છો ને તમે કાગળિયા કાગળિયા, પણ હવે તમારા મેરેજ થઈ ગયા છે, મેરેજ સર્ટિફિકેટ બની ગયું છે, બધું બની ગયું છે ને અમારી પ્રોસિજર ચાલુ છે. અને એવું જરૂરી નથી કે લગ્ન પહેલા જવાય, લગ્ન પછી તમે સાથે જઈ શકો છો.
નહીં.
અને અમારી એવી તૈયારી છે.
અરે ક્યાં તૈયારી છે? શું કામ ખોટું બોલો છો? હવે કેટલું ખોટું બોલશો? ચૂપ કરો હવે. હવે એક શબ્દ પણ તમે લોકો નહીં બોલતા, કહી દઉં છું તમને. અને હું એ પણ કહી દઉં છું કે હું પણ છે ને આ ઘરમાં હવે નહીં રહું, હું પણ મારો રસ્તો કરી લઈશ.
આ- આદિ, આ શું બોલે છે?
હા,
એટલે એટલે તું હવે તારા માવતરને મૂકીને અલગ થવા માંગે છે?
આજે ખોટું બોલતા હોય એ લોકો સાથે મારે નથી રહેવું. એમ પણ હદ હોય કઈ, તમે લોકો તો બધી હદ વટાવી દીધી છે.
ઠીક, હા ઠીક છે બેટા, જેવી તારી મરજી. જો તારે જવું હોય ને તો તું જઈ શકે.
અરે તમે બાપ છો કે દુશ્મન છો? પોતાનો દીકરો પોતાથી અલગ થઈ રહ્યો છે અને છતાં પણ તમે એને એમ કહી રહ્યા છો કે ભલે અલગ થતો. આદિ, હવે હું જાણું છું કે તારા મમ્મી અને પપ્પાની ભૂલ થઈ ગઈ છે, તો શું અમે માફીને પાત્ર નથી?
અરે એની પાસે શું કામ માફી માંગે છે? એણે આ બધાની સામે અને આપણી સામે જ એને કહી દીધું છે કે તમે ખોટા છો, ખોટા છો, ખોટા છો. તો હવે તું સચ્ચાઈ કરીને શું કરવાની છે? અને આપણે ખોટું કર્યું જ હતું એ કહે છે ને સાબિત પણ થઈ ચૂક્યું છે. આપણે વહુને કોઈ હેરાન તો કરતા નથી, ફક્ત એટલું જૂઠું બોલ્યા હતા લગ્ન માટે, અને આપણી ભૂલ છે.
હા તો
તમને કોણે કહ્યું કે હેરાન નથી કરતા? આ વગર કારણનું મારી પાસે બધું કામ કરાવડાવે છે. આ કચરો કાઢ્યો હોય તો પણ પાછો કચરો કઢાવડાવે છે. હા, હેરાન નથી તો શું છે? એક ને એક કામ દસ વાર કરવાનું. શું કામ? કામ કરવા માટે લાવ્યા હતા?
છોડ, એ લોકો સાથે કઈ બહેસ નથી કરી, એ લોકો ક્યારેય નહીં સ્વીકારે. અને તને કહી દઉં છું કે તને જો મારાથી વાંધો ના હોય તો હું હું હા બીજે ઘર ગોતી લઈશ ને આપણે બંને ત્યાં જ રહીશું.
આ- આદિ પ્લીઝ.
ઠીક છે, જો તમે એવું જ ઈચ્છતા હોય તો અત્યારે તો મારા ભાઈ ભાભી સાથે જાઉં છું. તમે તમને બીજું ઘર મળી જાય ત્યારે મને કહેજો.
આ બરાબર છે, આવી જજો અમારા ઘરે, કંઈ વાંધો નથી.
મીરાબેન,
ભલે અમે લોકો થોડા નબળા છીએ પણ ખોટું નથી બોલતા.
મીરાબેન, ખોટું બોલી ગયા, સ્વીકારી લીધું, પણ હવે તમારી નણંદને સમજાવી દો કે ખરેખર અમે વિઝા મૂકી દેશું અને વિદેશ મોકલી દેશું. આ ત્યાં સુધી તો અમારી સાથે રહે કો.
તો એને બેયને કયો, મને શું છે?
બેટા આદિ, તું કહે છે ને અમે ખોટું બોલ્યા છીએ, તો ખરેખર હવે જે વિદેશની વાત હતી ને એ બધી સાચી પાડવા માંગીએ છીએ. તમે બંને વિદેશ એકલા રહેજો, અમારે નથી આવવું, પણ અત્યારે તો અમારી સાથે રહે. ભૂલ થઈ ગઈ બેટા. દામિની, તારી સાસુને માફ કરી દે. હવે ક્યારે તારી પર આવો ત્રાસ નહીં ગુજારું.
ઠીક છે, માફી નહીં માંગો. તમારી પાસે મહિનો છે. મહિનામાં મને એવું લાગશે કે તમે લોકો સુધરી ગયા છો તો મને કંઈ વાંધો નથી, નહીં તો મહિના દિવસ પછી પાછી હું મારા ભાઈ ભાભી સાથે જતી રહીશ.
હિરલબેન, હાથ જોડવાની જરૂર નથી, પણ આજે તમને સમજાઈ ગયું ને કે લગ્ન કરવા માટે ખોટું બોલવું જરૂરી નથી હોતું. દામિની બેન ન રોકાયો તો લગ્ન તૂટી જ જાત. તો ખોટું બોલીને ફાયદો શું છે જ્યારે એવો સંબંધ ટકવાનો જ નથી? એટલે હર હંમેશા સંબંધ ટકાવવા માટે સાચું બોલવું જરૂરી છે.